અમે જઈએ એરપોર્ટે, કેમ કે હનીસિંહ આવ્યો છે.
ભાઈ તો આઈલો કે બીજા આવશે ને.
એટલે આ એરપોર્ટે આવી ગયા છે ને, ઘણી બધી લક્ઝરી કાર ને એવું પડ્યું છે, એટલે કોક આવતું હશે. હવે કોણ?
I look at you and it's easy to see.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. તો કાલનો આપણે વ્લોગ નાખી દીધો છે, અત્યારે જસ્ટ અપલોડ કરી દીધો છે અને મિની બ્લોગ કાલ રાતે જ એડિટ કર્યો અને મિની બ્લોગ તમને ગમશે ગમશે ને ગમશે તે 110%ની ગેરંટી દઉં છું કે ગમશે તે, કેમ કે મેં મસ્ત મજાનું એડિટિંગ કર્યું છે. અત્યાર સુધી હું કંઈ એવું બધું એડિટિંગ કરતો નહોતો, પણ અત્યારે મેં એડિટિંગ કર્યું છે અને ઉપર અહીંયા કપડાં સુકાય છે. તો અત્યારે આપણે જાય નીચે અને કોલેજ લગભગ રજા છે, કેમ કે બધા પેપર પૂરા થઈ ગયા છે. એ તો પછીની વાત છે, પહેલા જાય નીચે અને આજનો વર્ક કરી દઈએ સ્ટાર્ટ. આપણે આવી ગયા છે નીચે. અત્યારે વાગવામાં વાગ્યા છે સવારના 8:30 જેવું થયું હતું, નહીં પણ બપોરના 1 વાગ્યા ને 1 વાગે આપણે મસ્ત મજાનો તૈયાર બૈયાર થઈને બ્લોગ સ્ટાર્ટ કરી છે, બરોબર?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
શું હાલે, શાંતિ?
શાંતિ. કોક અમને ભવ્યરાજને કહેતા જાઓ કે 12-1 વાગે એ વ્લોગ ચાલુ કરે છે અને કે વેલો જાગ ને વેલો ચાલુ કર વ્લોગ.
વહેલું જાગવાનું ના હોય, વહેલા છે ને કોણ જાગે ખબર છે? કોઈ ના જાગે, બધા આ જમાના મોડા જ જાગે. મોડું જાગવાનું રાખવાનું, વહેલું કોઈ દી નહીં જાગવાનું.
હા હા, વેલું, હા, વેલું જગાય.
વહેલું જાગીને શિયાળામાં ઠંડી બહુ હોય, ખબર છે? અને જામનગરમાં યોયો હનીસિંહ આવ્યો છે અત્યારે, રિલાયન્સમાં હાર્દિક પંડ્યા ને બધા આવ્યા છે. હવે ખબર નહીં શું છે રિલાયન્સમાં, તો બધા આવે છે સેલિબ્રિટી. હા, એમ કે મને નથી બોલાયો?
તારે જવાનું છે? તારું ભલું પૂછો, તું તો વયો જા.
ના ના, એટલે એરપોર્ટ એની વાત કરો છો? એરપોર્ટ આપણે જોઈ જાય તો જાય, પણ અત્યારે કોઈ મળશે નહીં. હવે કોણ હોય, બરોબર? તો પાણી પી લે, ચાલો. તો હવે હું જાઉં છું બહાર અને મને પૈસા ઓનલાઈન નાખો છો કે રોકડા આપો છો?
શેના?
ચંપલના.
ચપ્પલના? ભલે.
ઓનલાઈન કે રોકડા?
રોકડા હો.
કેમ?
બસ.
ઓનલાઈન નાખી દો ને એટલે વાંધો ના આવે.
ના હો.
હા, તો રોકડા લાવો. હાલો, તો આપણે પેલા જાય ચંપલ લેવા માટે. આજે વાર છે બુધવાર, બુધવાર ચંપલ લેવાય ને?
હા.
ઓકે, ચાલો ચંપલ લેતા આવી. ઓકે ઓકે, તો આપણી ગાડી થોડી ઘણી ભરાઈ ગઈ છે, આપણે ઘરે જ ધોઈ જોશે બસ. ઘડિયા ઘડિયા બહાર ના ધોવાની હોય. છેલ્લે મેં ક્યારે ધોવડાવી હતી મને યાદ નથી, બરોબર? આખી બગડી ગઈ છે, પછી આપણે ઘરે જ ધોઈ નાખશી. અમીરો વાળું પર્સ લઈને ગરીબો વાળા ચંપલ પહેરી અને જાય છે ચંપલ લેવા માટે. <laughs> તો આપણે આવ્યા છીએ, ક્યાં આવ્યા હતા રાજદીપ? ના ભૂલાઈ ગયું.
આપણે આવ્યા અંબર, અંબર નો ઉપલો પેટ્રોલ પંપ છે ને.
આની અમે આવ્યા હતા ચંપલ ને એવું લેવા માટે. તો આપણે એક ચંપલ ગઈમાં છે. હા, આની સાઈઝ કાઢ દેજે ભાઈ, કાઢ દેજો ને.
સાઈઝ મોટી મળશે.
આમાં છે ને એક એડિડાસ છે, એક આ નાઇક છે ને આપણે છે ને આ ગઈમાં છે પુમાના, બરોબર? નવક નંબરના કાઢ દે, જોઈ શું છે શું નહીં. બાકી આમ કલેક્શન આવી ગયું ફૂલ. આવી ગયા? કેટલા નંબર છે?
પગમાં નાખો,
પગમાં
આપણા પગમાં થાય નંબર. સાચું ને? થઈ ગયા કે નહીં?
થઈ ગયા. મને આપો જ બીજા જોવા દો તો. આપણે ત્યાંથી આવી ગયા છીએ ઝુડિયોમાં ને, કેમ કે ઝુડિયોમાં થોડુંક જોઈ લે હવે. અહીંયા છે ને ચંપલ ને એવું સારું હોય છે, સેન્ડલ ને એવું બૂટ ને જોઈ લે હવે શું છે. ચંપલ લેવા છે મારે ચાલુમાં પહેરવા માટે, તો આપણે રોજ આવી જ છીએ પણ જોઈ લે હવે ચંપલનું ને એનું. ભાઈ મારે જેવા શૂઝ જોતા હતા ને એવા છે જ નહીં યાર. જો લેસ વગરના જોતા હતા, અવા લવ તો થાય હવે. કાંઈ વાંધો નહીં, હાલો તો હવે નથી લેવા, થોડાક દી પછી વાત. અહીં માપી લઈ સાઈઝ શું છે આપણી, બરોબર માપી લઈ. ચાલો હવે ચંપલ થોડાક દી રહેવા દઈએ, કેમ કે ક્યાંય મજા જ નથી આવતી. ગોડાઉનમાં ગયા ત્યાં કાંઈ હતા નહીં. ઝુડિયોમાં મેં કીધું હાલો ચક્કર મારી, ઝુડિયોમાંય નહોતા ભાઈ. તો હવે જાય ક્યાંક આમ ઘર બાજુ, બીજું શું કરી. તો આપણે ફાઇનલી મિત્રો તળાવની પાર આવી ગયા છીએ ને આજે ખબર નહીં આમ બધે જગો મગો જ છે, રજાનો દિવસ છે એટલે. થ્રી ઇડિયટ જામનગરના મેમ્બર્સ, બાવા હિન્દી વ્લોગના મેમ્બર્સ.
હા હા, પ્રમોશન થઈ ગયું.
અમે જઈએ એરપોર્ટે, કેમ કે હનીસિંહ આવ્યો છે
ભાઈ તો હાઈલો ગેમ બીજે આવશે ને એને આપણે મળીને.
એટલે આ આવ્યા છે સારા અલી ખાન ને બીજું કોણ એક હજી કોક જ.
અર્જુન કપૂર.
હા, ત્રણ ચાર જણા આવ્યા છે ને બધા અહીંયા જ છે અને આ ફ્રેન્ડ પણ અહીંયા જ છે, એટલે ચક્કર મારીને જાય, જો કોક મળી જાય તો વ્યૂ આવી જાય તો જ તમે જોતા હશો, નકર તો પછી ખબર નહીં.
યસ, હા.
બાકી મિની બ્લોગ હાયલા રાખે છે થોડો ઘણો, અત્યારે સ્ટાર્ટ તો કરી નાખ્યો છે સવારનો, તો જાય ડાયરેક્ટ એરપોર્ટે ને એરપોર્ટે જઈને તમને મળી. ચાલો અમે એક સેલિબ્રિટીને ગોતવા જાય ને સામેથી આવ્યા સેલિબ્રિટી.
Thank you, thank you, thank you.
શું છે ભાઈ, આ પ્રમોશન કરીને નથી આપી ને ગાડી હીરો વાળાએ?
જોયા ગયા ભાઈ, ગાડી વેચવી પડી.
સોરી સાયકલ, ગાડી શું પ્રમોશન કર્યું ને હીરોનું, એક બાર્ટરમાં સાયકલ આપી દીધી.
ગાડી ગઈ, ગાડી હીરો હોન્ડા લઈ ગયા, સાયકલમાં હલાવવું પડે.
ભાઈ ગાડી લઈ ગયા. ભલે હાલો હાલો, આવું છે ભાઈ,
જોયા જોયા.
સારું હાલો. તો અત્યારે એરપોર્ટ જતા હતા ને રસ્તામાં બધી ગાડી દેખાઈ જાય, ખબર નહીં ગાડીમાં કોણ હોય, આમ અંદર કોઈ હોય તો દેખાણું નહીં, ખાલી એક ગાડી જ હતી, ત્રણ ગાડી. હવે આગળ આપણે જાય એરપોર્ટમાં અંદર, જો પરમિશન મળે ને તો. આપણે એરપોર્ટે તો આવ્યા હતા પણ ધક્કો થયો છે, કેમ કે એમાં એવું છે કે એક જણાને પૂછ્યું, એ કીધું 4 વાગે આવવાનું. ચિરાગ શું થયું ચિરાગ,
હે, 4 વાગે આવશે એમ કીધું ભાઈ બન.
તમારે આવવાનું 4 વાગે કોઈ ત્રણેયમાંથી?
હા, જોઈજો, ફ્રી હશે, થઈ ગયું હશે, આવી જશે.
તો હવે આપણે જાય ઘરે, 3:30 વાગે પહેલા આવી જવું જશે અંદર, બરોબર? તો આપણે પછી ઘરે આવી ગયા હતા અને જમીને એ બધું કરી લીધું છે ને પાછા જાય છે, કેમ કે અમુક સૂત્રો સર અમને મળ્યું છે જાણવા.
કે 4-5 વાગે આવવાના છે, કોક ફ્લાઇટ ઉતરવાની છે એમ 4-5 વાગે. એ ફ્લાઇટમાં કોણ હોય એવું તો ફાઇનલ અમને સૂત્ર મળ્યું નથી, કેમ કે એટલા બધા તો કાંઈ એટલા મોટા યુટ્યુબર છે નહીં કે અમને કહી જ દે કે આ ફ્લાઇટ એટલા વાગે આવવાની છે, એટલા વાગે આમાં આ જ જણો હશે. એ સૂત્ર અનુસાર ખબર પડી છે કે 4-5 વાગે ફ્લાઇટ આવશે. ફ્લાઇટમાં કોણ હોય ખબર નથી ને રાજદીપભાઈ જોઈ લ્યો, રિક્ષામાં બેઠા છે, ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. તો હવે જાય જી, 10 મિનિટ જમી લઉં, 15-20 મિનિટ રે જમી લઉં, એમ કહું 15-20 મિનિટ રે જમી લઉં. તો અંદર રહેવાય ને, બહાર શું કરે? પાકો માયરો મેં જમી લઉં. જમી તો ક્યારનું લીધું છે, હવે જાય જ છીએ આપણે. ચાલો મમ્મી, મેં જા રહા હું, ઠીક હે, બાય બાય. અને મારે કંઈક ઓલું મીઠું મીઠું ખાવું છે, ક્યાં છે
શું ખાવું?
ઓલું બીનો શું હતું?
હા, એ ઓલા ડબ્બામાં પૂરો ડબ્બો છે ને.
આ ઓલો ઓલો જ ને પેંડા વાળો.
ઈનો આ ચીકી.
હા, ચીકી
તો ઈ ઓલા ડબ્બામાં છે, બીજા ડબ્બામાં ઉપર.
ક્યાં? હા, ચીકી ખાઈ લઈને જાય. એરપોર્ટ આવી ગયા છે ને, ઘણી બધી લક્ઝરી કાર ને એવું પડ્યું છે, એટલે કોક આવતું હશે. હવે કોણ આવે છે કઈ મને પાકી ખબર નથી. આ બાજુ ઘણા બધા ઊભા છે અને આ બાજુ બધી મસ્ત મજાની ગાડીઓ પડી છે, મસ્ત મજાની બધી બીએમ ને રેન્જ રોવર ને બધી ગાડી પડી છે. આપણે એમાં જાય અને શૂટનું જોયું જાય, શૂટ થાય ને તો કરીએ. ઓકે, આપણે શૂટ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું, શૂટ થશે જ તે, પણ હવે ક્યારે આવે કાંઈ ખ્યાલ નથી. તો આપણે જાય છે નીચે પ્રોટીન પીવા માટે. આજે વિડીયો કેવડો બન્યો કેવડો નહીં મને કાંઈ ખબર નથી. મિની બ્લોગ હું જસ્ટ એડિટ કરતો હતો, હવે જાઉં છું નીચે, કેમ કે પ્રોટીન પીવાનું છે, રાત થઈ ગઈ. આ પી અને પછી આપણે સૂઈ જઈને મમ્મીને પૂછે કે આમાં શું શું નાખો છો, બરોબર? આમાં પ્રોટીન પાવડર નાખો છો તમે, તો શું શું નાખો છો ભાઈ?
એમાં કાજુ બદામ, મખાને, ખજૂર ને સાકર.
આટલી વસ્તુ મમ્મી નાખે છે, બીજી કંઈ એક્સ્ટ્રા નાખતા નથી, બરોબર? એટલે કોઈ પાવડર બાવડર છે નહીં, પ્યોર જ છે, ઓરિજિનલ, બરોબર ને? તો ચાલો પી લઈએ.
હમ.
તો કાલનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહેજો. મજા જ આવી હશે વિડીયોમાં. તો વિડીયોમાં મજા ના આવી, સોરી, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા મસ્ત મજાના વિડીયો જોવા મળશે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.